Gandhinagar Swaminarayan Dham international સ્કૂલમાં વાલીઓનો વિરોધનો મામલો સામે આવી રહ્યો છે. મોટી સંખ્યામાં સ્કૂલના ગેટ પાસે વાલીઓ એકઠા થયા હતા. સ્કૂલનો સમય બદલતા વાલીઓએ વિરોધ કર્યો હતો. સ્કૂલ શરૂ થઈ ત્યારથી સવારનો સમય હતો. નવા સત્રમાં ધોરણ 1થી 8નો સમય બદલાયો હતો. હવે સ્કૂલનો સમય બપોરનો કરતા વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. અંગ્રેજી માધ્યમમાં લોકોને સાચવવા સ્કૂલના તંત્રએ સમય બદલ્યો હોવાની વાલીઓનો આક્ષેપ છે. આ અંગે વાલીઓએ આવેદન પણ આપ્યું છે. ત્યારે સ્કૂલ સત્તાવાળાઓએ બુધવાર સુધીનો સમય માંગ્યો છે. આવતા બુધવાર સુધી મેનેજમેન્ટ સાથે વાત કરીને નિર્ણય કરવામાં આવશે.
વિરોધ પ્રદર્શનનું મુખ્ય કારણ એ હતું કે સ્કૂલ રાબેતા મુજબ 7:45થી લઈ અને 12:30, 12:45નો ટાઈમ હતો અને વર્ષોથી જ્યારથી સ્કૂલ ચાલુ થઈ છે ત્યારથી આ ટાઈમ સ્કૂલનો રહ્યો છે અને અચાનક જ મેનેજમેન્ટે gujarati મીડિયમના બાળકોને એકદમ 12:30થી 5:30નો ટાઈમ કરી દીધો અને વાલીઓ સાથે ચર્ચા કર્યા વગર જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે માટે આ બાબતે વિરોધ પ્રદર્શન વાલીઓ દ્વારા કરવામાં આવ્યું છે. અવારનવાર સ્કૂલના પ્રિન્સિપાલ સાથે વાતચીત કરવા છતાં કોઈ પણ નિર્ણય ન લેવામાં આવ્યો ત્યારે આ વિરોધ પ્રદર્શન કરવાનું થયું છે અને આજે આવેદનપત્ર અમે આપ્યું છે. અમે વાત કરીએ છીએ પણ મેનેજમેન્ટ સાથે અમારી મુલાકાત પ્રિન્સિપાલ કરાવતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં મેનેજમેન્ટે મળ્યા નહીં, એટલે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને પ્રિન્સિપાલે આજે અમારી જોડે આવતા બુધવાર સુધી સમય માંગ્યો છે કે અમે મેનેજમેન્ટ સાથે તમારી વાત કરાવીશું. જો મેનેજમેન્ટ આજ સાંજે પણ કહેશે તો પણ કે અમે મુલાકાત કરાવી દઈશું. જો આવતા બુધવારે નહીં કરવામાં આવે તો પછી આગળ અમે અલગ અલગ ટાઈપના પ્રદર્શન કરીશું.